મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠામાં ભારે વરસાદથી પ્રભાવિત સરહદી ગામોની મુલાકાત લીધી. સુઈગામ, થરાદ, વાવ એપીએમસીમાં ગ્રામજનો સાથે સંવાદ અને રાત્રિ રોકાણ કર્યું. સુઈગામ, નાગલા, ખાનપુરની મુલાકાત દરમિયાન ગ્રામજનો સાથે વાતચીત કરી આશ્રય સ્થાનોમાં અપાતી સુવિધા તથા રાહત કામગીરીના નિરીક્ષણથી સરકાર અસરગ્રસ્તોની પડખે હોવાનો અહેસાસ કરાવ્યો. સુઈગામમાં ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી અસરગ્રસ્ત વિસ્તારોમાં સ્થિતિ ઝડપભેર પૂર્વવત કરવા માર્ગદર્શન આપ્યું. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતમાં મુખ્યમંત્રી સાથે જોડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદ પ્રભાવિત બનાસકાંઠા જિલ્લાના સુઈગામના અસરગ્રસ્ત વિસ્તારોની જાત મુલાકાત લઈ સમગ્ર સ્થિતિનો જાયજો મેળવ્યો હતો. મુખ્યમંત્રી ગુરુવારે બપોરે સુઈગામ પહોંચ્યા હતા અને સુઈગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રના આશ્રય સ્થાનમાં આશરો લઈ રહેલા પૂર અસરગ્રસ્તો સાથે વાતચીત કરી તેમને અપાતી સગવડ તેમજ પૂરથી થયેલા નુકસાનની વિગતો જાણી અને સરકારના પૂરની પરિસ્થિતિમાં તેમની પડખે હોવાનો અહેસાસ કરાવ્યો. મુખ્યમંત્રી સુઈગામમાં વરસાદી પાણી ભરાયેલા વિસ્તારોમાં અને જલોત્રા સબસ્ટેશન પણ ગયા અને વરસાદથી ઊભી થયેલી સ્થિતિથી અવગત થયા. મુખ્યમંત્રી અસરગ્રસ્ત બનાસકાંઠા જિલ્લાના વાવમાં ગુરુવારે રાત્રે રોકાણ કરી ગ્રામજનો સાથે સંવાદ કર્યો અને પરિસ્થિતિની વિગતો મેળવી હતી. ત્યારબાદ તેમણે સુઈગામ પ્રાંત અધિકારી કચેરીમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્યશ્રીઓ સર્વ રૂપજી ઠાકોર, અનિકેત ઠાકર, પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા અને પદાધિકારીઓ તથા મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ અને અધિકારીઓ સાથે બેઠક યોજી તંત્રએ હાથ ધરેલી બચાવ રાહત કામગીરીની સમીક્ષા કરવા સાથે જરૂરી માર્ગદર્શક સૂચનો કર્યા. મુખ્યમંત્રીએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કામગીરીની સરાહના કરી અને સ્થિતિ પૂર્વવત થાય ત્યાં સુધી આવી જ સંવેદના અને ત્વરાથી કાર્યરત રહેવાની પ્રેરણા આપી. તેમણે વરસાદી અસરગ્રસ્તોને કેશ ડોલ્સની ચૂકવણી ગુરુવાર સાંજથી જ શરૂ કરી દેવા અને ઘરવખરી સહાય ચૂકવવા એસઓપી બનાવી તે મુજબની સહાય ચૂકવવા દિશા નિર્દેશ આપ્યા. પશુધન મૃત્યુના કિસ્સામાં સહાયની ચૂકવણી વેટરનરી ઓફિસર દ્વારા ખરાઈ કરી ચૂકવાય તે માટે સૂચનો આપી. સુઈગામ સહિતના સરહદી ગામોમાં કનેક્ટિવિટી પૂર્વવત કરવાના આયોજનને અગ્રતા આપવા તેમણે વહીવટીતંત્રને જણાવ્યું. મુખ્યમંત્રીશ્રીએ પૂરની આવી સ્થિતિ વારંવાર ન સર્જાય તે માટે લાંબા ગાળાના નિવારણ આયોજનની આવશ્યકતા સમજાવી. આ સમીક્ષા બેઠકમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સુઈગામ, વાવ થરાદ અને ભાભરમાં 3416 ચોરસ કિલોમીટર વિસ્તારના 296 જેટલા ગામોને આ ભારે વરસાદથી અસર પહોંચી હોવાની વિગતો પ્રેઝન્ટેશન દ્વારા અપાઈ. અસરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ સ્થળાંતરની વિગતો આપતા પ્રેઝન્ટેશનમાં જણાવવામાં આવ્યું કે ચાર તાલુકાઓમાં કુલ 228 લોકોનું રેસ્ક્યુ અને 6800થી વધુ અસરગ્રસ્તોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવેલ છે. એટલું જ નહીં, એનડીઆરએફની બે ટીમ અને એસડીઆરએફની ત્રણ ટીમ સ્થાનિક પ્રશાસનની મદદ માટે તૈનાત છે. રાજ્ય સરકાર દ્વારા 15 કિલો ખાદ્ય સામગ્રીની એક એવી 18,000 કિટ્સ અસરગ્રસ્ત વિસ્તારોમાં નાગરિકોને પહોંચાડવા માટે રવાના કરવામાં આવી છે. આ ઉપરાંત 2.5 લાખ ફૂડ પેકેટ અને 3 લાખ પાણીની બોટલ અત્યાર સુધીમાં અસરગ્રસ્તોને પૂરી પાડવામાં આવી છે.
અસરગ્રસ્ત તાલુકાઓમાં બધા જ સબસ્ટેશનમાં વીજ પુરવઠો કાર્યરત છે અને 213 ગામોમાં વીજ પુરવઠાને અસર પડી તે દુરસ્ત કરી 181થી વધુ ગામોમાં પુરવઠો પૂર્વવત થઈ ગયો છે. પાણી પુરવઠાની વિગત આપતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જણાવ્યું કે અસરગ્રસ્ત ચાર તાલુકાના 295 ગામો પૈકી 168 ગામોમાં પાણી પુરવઠો પુનઃ શરૂ કરી દેવામાં આવ્યો છે અને બધા જ ગામોમાં પીવાનું પાણી મળે તે માટે યુદ્ધના ધોરણે કામગીરી ઉપાડવામાં આવી છે. અસરગ્રસ્ત ગામોમાં વરસાદના પાણીના કારણે રોગચાળો, બીમારી ન ફેલાય તેની આરોગ્યલક્ષી તકેદારી સાથે 207 મેડિકલ સર્વેલન્સ ટીમ કાર્યરત કરી 7600 ઉપરાંત ક્લોરીન ટેબ્લેટ, 1040 જેટલા ઓઆરએસ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ હાઉસ ટુ હાઉસ આરોગ્યલક્ષી સર્વે કામગીરી પણ સત્વરે પૂર્ણ કરવા તંત્ર પ્રતિબદ્ધ છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પાણીનું ક્લોરિનેશન મૂળ સોર્સથી જ કરાવી વિતરણ વ્યવસ્થાની હિમાયત કરી. મુખ્યમંત્રી સુઈગામની તેમની મુલાકાત બાદ મોડી સાંજે થરાદ તાલુકાના નાગલા અને ખાનપુર ગામોમાં અસરગ્રસ્તની મુલાકાતે પહોંચ્યા અને આ વિસ્તારોમાં ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી માર્ગદર્શન પૂરું પાડ્યું. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, સુઈગામ, બનાસકાંઠા.
સુઈગામમાં વધારે એટલે કે 17 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને રાહતાળ બોલાવી દીધું હતું. અને જે અહીંયા લોકો હતા એમને રહેવા માટે, ખાવા પીવા માટે સુઈગામનું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં એમને રાખવામાં હતા. લગભગ 100 થી 125 જેટલા અહીંયા નાના મોટા બાળકોને અહીંયા રાખવામાં આવ્યા હતા અને એમને ખાવા પીવા અને પાણીની વ્યવસ્થા તમામ કરવામાં આવી હતી. આજે ભૂપેન્દ્ર પટેલ ગુજરાત મુખ્યમંત્રી અહીંયા એમના સીધી મુલાકાત કરી હતી, પીડિતોને મળ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું હતું કે તમારે જે કંઈ નુકસાન થયું છે એનો અમે સર્વે કરી અને તમને પૂરું વળતર મળે એ માટે અમે પ્રયત્ન કરીશું. માનસી ચૌહાણ, Samachar Tak, સુઈગામ, બનાસકાંઠા.
માનનીય અધ્યક્ષશ્રી, અમારા અહીંના તમામ ધારાસભ્યશ્રીઓએ જે રજૂઆત કરી કે સાહેબ 12માં થયું, 15માં થયું, 17માં થયું અને અત્યારે 25માં થયું, આ પ્રકારના અવારનવાર આ વિસ્તારમાં પહેલાં વરસાદ નહોતો આવતો પણ અત્યારે અતિશય વરસાદ આવે છે. તો આદરણીય મુખ્યમંત્રીશ્રીએ માન્ય અધ્યક્ષશ્રીના કહેવાથી આજે એવું નક્કી કર્યું છે કે જલ્દીમાં જલ્દી આ વિસ્તારનો એક રિપોર્ટ બને અને આમાં જે કોઈ સરકારે ખર્ચો કરવો પડતો હોય, મોટું પેકેજ આપવું પડતું હોય, પણ આ વિસ્તારની અંદર કાયમી વરસાદનું પાણીનો નિકાલ થાય એ પ્રકારનું સરકારે મોટું ખરેખર એક નિર્ણય કર્યો છે. અમે બધા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ.
ઓકે, આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પોતે સુઈગામ આવ્યા અને ત્યાંથી જલોયા પણ ગયા. અસરગ્રસ્તોને વ્યક્તિગત રીતે પણ ત્યાં મુલાકાત લીધી, કેમ્પમાં પણ મુલાકાત લીધી. હજુ અહીંથી થરાદ જશે. થરાદ ગામોની મુલાકાત લીધા પછી વાવની એક મિટિંગ થશે અને વાવની અંદર એમણે આજે અસરગ્રસ્ત વિસ્તારમાં જ રાત્રિ રોકાણ કરવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે આજે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જ રોકાવાનો નિર્ણય કર્યો છે. આજે માન્ય પ્રભારી મંત્રીશ્રી પણ સતત સતત માન્ય મુખ્યમંત્રીશ્રીની સાથે રહીને અહીંની ઘણી બધી સ્થિતિની એમને જાણકારી પણ છે. કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેશડોલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેશડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર, એટલે 2 દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને ડૉક્ટરની હાજરીમાં જે માલિકનો ફોટો અને પશુનો ફોટો પાડી અને તેને પણ સરકારની સહાય અપાવવી. તે સિવાય ઘર વખરીમાં જેને નુકસાન થયું હોય, મકાનનું નુકસાન થયું હોય એના માટે પણ અત્યારે ચર્ચા કરી છે. હજુ પણ આજે રોકાશે, આવતીકાલે પણ બાકીની જે વાત હશે એ માન્ય મુખ્યમંત્રીશ્રી કે માન્ય પ્રભારી મંત્રીશ્રી કક્ષાએથી તમને જાણકારી મળશે. પણ હું આભાર માનું છું માન્ય પ્રભારી મંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે એમણે સતત અહીં આવીને પૂરી અધિકારીઓની ટીમ આ મુશ્કેલીના સમયમાં આ સરહદી વિસ્તારને આપણા